પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં એક ગાયને હડકવા ઉપડતા આ ગાયે અહીંથી પસાર થતી ત્રણ મહિલાઓને હડફેટે લીધા હતા. આ ઘટના બાદ ઇજાગ્રસ્ત બનેલ મહિલાઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખારવાવાડ વોરાના ઘર નજીક એક ગાયને હડકવા ઉપડતા આ ગાયે અહીંથી પસાર થતા કૃષ્ણાબેન શિયાળ, ગીતાબેન હરીશભાઈ વારા અને બુદ્ધિબેન હરજીભાઈ પાદરિયા સહિતના ત્રણ મહિલાને હડફેટે લીધા હતા. આ ઘટના બાદ ઈજાગ્રસ્ત બનેલ ત્રણેય મહિલાઓને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને આ વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો.
ખારવાડમાં આમ તો કેટલી વખત રજૂઆત કરી, આખલા અને ગાયોનો ત્રાસ છે. ગઈકાલે રાત્રે એ ગાય છે પાગલ થઈ ગઈ. રાત્રે મેં સેનિટેશન વિભાગમાં જાણ કરી, અત્યાર સુધી પકડી નથી. અત્યારે આખા ખારવાડમાં પડે છે અને અત્યારે ત્રણેક લોકોને માર્યા છે અને અત્યારે એક બે બેને એડમિટ કર્યા છે, ગંભીર છે. તો આ બાબતમાં તાત્કાલિક ધોરણે કંઈ કરવું જોઈએ. વર્ષોથી માંગણી કરી, ગાયોના આખલાનો ત્રાસ છે, દૂર કરો 7 નંબર ખારવાડમાં. અમારી સાથે અવગણના કરે છે, અમારા વિસ્તારને અવગણના કરે છે, નગરપાલિકાના ચેતનાબેન અવગણના કરે છે, કોઈ નોંધ નથી લેતા, જેટલે કારો તે છે નોંધ નથી લેતા. મારું એમ કહેવાનું છે કે અમે લોકોને મત લેવા માટે તમે હિન્દુત્વના નામે મત લઈ જાઓ ખારવાડમાંથી, પણ ખારવા લોકો જે ચુસ્ત હિન્દુવાદી છે એ લોકોને કંઈ જાનમાલની કંઈ ધ્યાન નથી આપતા. એટલે મારી માંગણી છે, અત્યારે મેં જાણ કરી છે પાછી સેનિટેશન વિભાગ એ કે હમણાં પકડીએ, જો નહીં પકડે તો આના માટે બહેનોને લઈને હું આંદોલન કરવા જઈશ.
દવાખાના ભેરી થઈ ગઈ અત્યારે મોટા દવાખાના છોકરી. એની હાલત એક તો ગરીબ માણસ હોય.
શું થયું? હા, એટલે શું થયું સવારે તમે કહો છો, શું ઘટના બની?
સવારે તો બિચારી કામ કરતી હતી, પાણી ભર્યું છોકરીએ. એક પર અમાયણું ને એક પર ગાય ઉલાડી હતી. હવે એ છોકરી બિચારી કરતું ગયા, એ ઘરના માણસ હતા તે લઈ ગયા. અગર ના હોય તો મરી જાય ને. હવે હજી બોલે જ કે લત બોલતી મોટા દવાખાનામાં, હવે ખબર નહીં. એટલે.
આ ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા પાલિકાને કરવામાં આવતા પાલિકાના કર્મચારીઓએ આ ગાયને પકડી તેને દૂર ખસેડવાની કાર્યવાહી કરી હતી. Bureau report, Gujarat news, Porbandar.